રેવા દો હું જાતે સામેની થી કાઢી દઉં છું તમે રાતે મેચ જોવા છો ને સવાર સંતાઈ જાવ ને બધી મન ખબર છે કેમ સંતાઈ જાવ છો એટલે તું કેવા શું માંગો છો રાતે મેચમાં પૈસા લગાવવાના ને હવારે હાર્યા પછી બકરી ડબ્બા આવી જાય છે ગરોડી કે છે કે હેડજે કાઢી દઉં હેડ કાયમ કહીએ ને કામ તો તમે કરો નહીં અને વધારાની ચર્ચા તમારે બહુ હોય આના મારી આઈપીએલ ની કેમ ની ખબર પડી ગઈ મારું મારું બૈરાઓને બધી ખબર પડી જાય આપણી નહીં